પેટીસ રગડો, રગડા ત્રણ પ્રકારના છે.
ત્રણ પ્રકારના રગડા. હા હા, કયા કયા?
હા, એક પેટીસ રગડો ને ચિપ્સ રગડો ને પાવ રગડો.
પેટીસ રગડો, ચિપ્સ રગડો અને પાવ રગડો.
પાવ રગડો ત્રણ ને 40 રૂપિયા છે.
શું પ્રાઇસ એની? ચાલી છું આપણે ખજૂરની. ઓ,
ખજૂર ને ગોળ, ગોળ થોડું માત્રામાં.
ખજૂર ગોલ્ડ.
પાણીપુરીના 20 રૂપિયા છે.
હેલો એવરીવન, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં Darshit Makwana Vlogs. તો આજે આપણે તમારા માટે ફરી એક નવી જગ્યા લઈને આવ્યા છીએ. દિલ્હી ચાટ માટે બહુ ફેમસ જગ્યા છે અને એ સિવાય પાણીપુરી, દહીં ચિપ્સ ને એ બધી વસ્તુ પણ મળે છે. જગ્યા જે છે એ છે Shreenathji fast food, Panchvati main road છે ને, ત્યાંથી તમે આવશો લેફ્ટ સાઈડ એટલે તમને દેખાડશે જલારામ હોસ્પિટલ સેજ જ આગળ છે. ઘણા વર્ષોથી ફેમસ જગ્યા છે. તો કઈ રીતે એમની બનાવટ છે, શું એની પ્રાઇસ છે, એ બધું આ વિડીયોમાં જોશું. Let's go.
હા, કેમ છો કાકા?
અરે હારું.
શું નામ તમારું?
રામભાઈ પ્રજાપતિ.
રામભાઈ.
હમ હમ
રામભાઈ પ્રજાપતિ. રામભાઈ, આપણે કેટલા ટાઈમ થયો અહીંયા આપણે?
અહીંયા 30 વર્ષ જેવો થયા.
30 વર્ષ જેવું.
હમ.
બરાબર. આપણે શું શું આઈટમ બનાવી છે આપણે?
આપણે દિલ્હી ચાટ છે, પાણી, હા, પાણીપુરી છે, રગડા છે, રગડા, પેટીસ રગડો, રગડા ત્રણ પ્રકારના છે.
દિલ્હી ચાટ. હા હા, પાણીપુરી. બરાબર. ત્રણ પ્રકારના રગડા. હા હા, કયા કયા?
હા, એક પેટીસ રગડો ને ચિપ્સ રગડો ને પાવ રગડો.
પેટીસ રગડો, ચિપ્સ રગડો અને પાવ રગડો.
પાવ રગડો ત્રણ ને 40 રૂપિયા છે.
શું પ્રાઇસ એની? 40 રૂપિયા. બરાબર. નોર્મલી પ્રાઇસ જ છે બધા.
હા, નોર્મલ જ રાખી છે.
બરાબર. આ પેટીસ વાળો છે.
હા,
તો આજે આપણે વિડીયોમાં શું બતાવશું આપણે? કયો તમારો સૌથી હોટ ફેવરેટ કયો રગડો છે?
એટલે રગડો એને કરવું દિલ્હી ચાટ, દિલ્હી ચાટ ખાઓ, દિલ્હી ચાટ.
સૌથી વધારે માણસો કયો ખાય? દિલ્હી ચાટ.
હા હા, બનાવીશ ને.
દિલ્હી ચાટ બતાવશું ને તો આજે? તો ચાલો આપણે હવે વ્યુઅર્સને આપણે દિલ્હી ચાટ બતાવી તમારી.
હાલો,
અચ્છા, ચિપ્સ આવી.
હા, લસણ રગડો આવે.
બરાબર. ખાલી ઓમ રગડો ખાવો હોય તો ઈ રાખો છો કે ઈ?
હા,
બરાબર.
કોઈ ખાવું હોય તો રગડો છે.
ચિપ્સ રગડો.
હા, પ્લસ આમાં ત્રણ જાતની ચટણી આવે.
હવે રાજકોટની ચટણી લીલી એમ ને, ફેમસ
હા, ત્રણ જાતની ચટણી આવે,
ચટણી આવે. બરાબર.
લાલ, નીલી, આ નીલી
હા હા, લીલી આવી.
પ્લસ લાલ. કેમ ખાવું?
લસણની આવે આ કે લસણની નહીં?
હા, નહીં, લસણ તો કંઈ ના કરાવી. હા, આપણા તીખા માટે તે જ
લસણની નાખતા જ નથી. ઓકે, હા, બરાબર. આ થોડી વધારે તીખી આવી છે એમ ને?
વધારે કરવી
ના ના, બસ બસ. ઓકે.
પ્લસ એ ખજૂરની, પ્યોર ખજૂર, પ્યોર ખજૂર, ખજૂર ને ગોળ, ગોળ થોડી માત્રામાં, ખજૂર વધારે.
ખજૂરની, પ્યોર ખજૂરની. ઓ, ખજૂર ગોલ્ડ. બરાબર.
પ્લસ આમાં એક ચાટ મસાલો આવે છે.
ચાટ મસાલો.
હા
અચ્છા, સ્પાઈસી આવતો હશે ને થોડો? હા, બરાબર.
હા, થોડું સ્પાઈસી પણ એમાં ટેસ્ટ એમાં મળી જાય.
એના હિસાબે ટેસ્ટ નો આખો મસ્ત આવે.
હા, ટેસ્ટ મળી જાય. પ્લસ એમાં દહીં આવે.
હવે દહીં આવશે.
પ્લસ દહીં નાખવાનું.
બરાબર. હવે આવી ગયું છે દહીં.
પછી સેવ નાખવાનું.
સેવ આવશે.
સેવ, દાણા
દાણા,
ને ડુંગળી ખાતા હોય તો નાખવાનું, નાખો ને ડુંગળી ને સામે પૂરી બધું.
હવે ડુંગળી આવશે. હા હા, ના ના, હા, પૂરીનો ભૂકો. બરાબર. વાહ, ઘણી બધી વસ્તુ આવે છે. આના 40 રૂપિયા.
એટલે મિક્સ, હા, એટલે મિક્સ વેજ કહેવાય.
હમ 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 બરાબર છે.
યા પછી delhi chaat.
આપણે અહીંયા દિલ્હી ચાટ ગયા. શું કહો છો તમે? શું કહેવાય આને?
મિક્સ વેજ યા delhi chat.
આમ મિક્સ, બાર બીજે મિક્સ વેજ કે અને આપણે દિલ્હી ચાટ કહીએ.
હા હા, મિક્સ વેજ, અમુક જગ્યાએ મિક્સ વેજ કહેવાય.
બરાબર. તમે અહીંના જ છો કે તમે
ના, ઓમ તો અમે ગ્વાલિયર જિલ્લાના.
ગ્વાલિયરના છો? બરાબર.
મોટા આવી ગયા છે હવે તો આપણે એક વર્ષ થઈ ગયા છે.
હમ હમ
છોકરાઓ આપણો બધી
લઈ લ્યો.
એક અત્યારે કલાકો.
આ શું બને છે આપણે? dabeli.
હા,
dabeli પણ રાખી છે
એ બહુ સરસ આવે ટેસ્ટમાં.
એમ? એમાં બટેકાનો મસાલો છે ને આપણે?
હા, એ બટેટાનો એટલે એ ઓલો મસાલો કહેવાય આપણે કચ્છી દાબેલીનો.
અચ્છા, બરાબર. હા હા હા, બરાબર.
કચ્છી દાબેલીનો મસાલો આવે.
હમ હમ હમ
રસામાં ચટણી ત્રણેય જાતની આવે.
બરાબર.
પછી સેવ ને ધાણા ને ડુંગળી.
આ ખજૂરની ચટણી આપણે, આ ખજૂર અને ગોળની એમ ને? આની શું પ્રાઇસ દાબેલીની?
એના 20.
20 રૂપિયા. બરાબર. એ તમે જે પેલા મસાલો નાખ્યો તો એ કયો હતો કે dabeli?
એ હા, એ dabeli ને કચ્છ મસાલો છે.
દેખાડો તો એ અહીંયા હશે, દેખાડો.
હા છે.
આ મસાલો હતો ને આપણે, તો આ ટાઈપનો પેલા મસાલો આવે, પછી બધું તમે નાખ્યું.
દરરોજ છે.
બરાબર.
ડુંગળી નાખવાનું
આની શું 20 રૂપિયા ને?
20.
20 રૂપિયા. રેડી થઈ ગઈ છે dabeli રેડી. અત્યારે શું બનાવો? પાણીપુરી નું?
મેથ, ડુંગળી.
પાણીપુરીનો શું ભાવ છે?
પાણીપુરીના 20 રૂપિયા છે.
20 રૂપિયા.